હવે વાત કરીએ અન્ય મુદ્દાની. સરકારી કે ખાનગી સંસ્થાઓમાં અપાતા પગાર મુદ્દે હાઈકોર્ટે મહત્વનું અવલોકન કર્યું છે. બેઝિક પગારમાં વધારો કર્યા સિવાય અપાતા એલાઉન્સ એ શોષણ સમાન છે તેવી હાઈકોર્ટે ટકોર કરી છે. એલાઉન્સમાં વધારો કરીને માત્ર પગાર વધારવાનો દેખાવ કરવો એ કર્મચારીનું શોષણ છે. બેઝિક પગાર વધારે, આ સિવાય તેની અંદર અપાતા તમામ એલાઉન્સીસ કે જે એમ્પ્લોયર તરફથી માત્ર દેખાવ છે, કર્મચારીને તેનો હક નહીં આપવા માટે house rent allowance, special allowance જેવા વિવિધ મથાળાઓ હેઠળ અપાતા નાણાં વિવાદનો વિષય છે. તડજોડથી કરેલા સમાધાનથી કર્મચારીઓને તેમના હકથી વંચિત રાખી શકાય નહીં. આગામી સમયમાં આ મામલે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. તો સરકારી કે ખાનગી સંસ્થાઓની અંદર પગારના મુદ્દે હાઈકોર્ટે મહત્વના અવલોકન કર્યા છે અને તેને લઈને જ બેઝિક પગારમાં વધારો કર્યા સિવાય અપાતા એલાઉન્સ એ શોષણ છે તેવું કહ્યું છે. તો આજ અંગે વધુ માહિતી માટે સ્ટુડિયોથી સહયોગી અનિલ જોડાઈ ગયા છે. અનિલ, હાઈકોર્ટે જે અવલોકન કર્યું અને જે કર્મચારીઓની વ્યથા છે તે હાઈકોર્ટે કહી દીધી કે જે એલાઉન્સીસ અને ભથ્થા આપવામાં આવે છે તેમાંથી એક પણ વસ્તુ ખરેખર કર્મચારી સુધી પહોંચતી નથી, પરંતુ ઓન રેકોર્ડ તે બતાવવામાં આવે છે કે આ બધું જ અમે પ્રોવાઈડ કરીએ છીએ. તેને લઈને આપની પાસે શું વિગતો છે?
હાઈકોર્ટે જે અવલોકન કર્યું છે તેણે તમામ સરકારી હોય, ગેરસરકારી હોય, તમામના મર્મ ઉપર એને હાથ મૂક્યો છે. સો ટકા વાત સાચી છે. જ્યારે તમે કોઈ જગ્યાએ એમ્પ્લોયર એટલે એમ્પ્લોય તરીકે જાઓ છો ત્યારે તમને કહેવામાં આવે છે કે તમારો ગ્રોસ જે પગાર, તમારો સીટીસી અને તમારો મૂળ પગાર. જ્યારે તમારા હાથમાં સેલરી સ્લીપ આવે છે એની અંદર લખેલું હોય કે તમારું બેઝિક પગાર કેટલું છે, બેઝિક પગાર પ્લસ તમારો એચઆરએ, તમારો ડીએ, તમારો પીએફ, એ તમામ વસ્તુ એની અંદર ઉમેરવાની અંદર વાત કરીને તમને એક વસ્તુ દેખાડવામાં આવે છે, ફૂલ ફૂલ ગુલાબી ચિત્ર, કે તમને આટલા લાખનું પેકેજ કે તમારી પાસે મહિને આટલા રૂપિયા તમને મળશે. પણ ટોટલ તમે જોશો તો તમારું જે બેઝિક હોય છે એ ટોટલ પગારના ચાલીસથી પચાસ ટકા જ હોય છે. સમજો કે વીસ હજાર તમારું ટોટલ ગણવામાં આવે ગ્રોસ છે, તો તમે માનીને ચાલજો તમારો આઠથી દસ હજારનું તમારું બેઝિક હોય. એનાથી ફેર શું પડે હું તમને કહું. જ્યારે તમારું બેઝિક સ્ટ્રક્ચર જ નાનું હોય તો જે તમને ભવિષ્ય લાભો મળવાના છે, જેમ કે ગ્રેજ્યુટીની વાત હોય, પી પીએફની અંદર તમામ વસ્તુ હોય, એ સરકાર એટલા ઓછા પૈસા કાપી એટલે સીધી રીતે જે લાભ તમને એકચ્યુઅલ સમયે તમારે રિટાયરમેન્ટમાં મળવું જોઈએ જો તમે સરકારીમાં હો તો, અને તમારું જો બેઝિક ઓછું હોય તો દર વખતે જે લાભો તમને મળવાના છે ડીએના માધ્યમથી મળવાના છે કે સરકારના બીજા લાભો મળવાના છે, એ લાભો જે લાભોનો લાભ જે છે એ સીધી રીતે એ મૂળ કર્મચારીને કહો તો એ મળી શકતા નથી. સીધી રીતે તમે વાત કરી તો તમે કઈ રીતે ગણશો કે તમારું બેઝિક કેટલું છે અને સીટીસી કેટલું છે અને ગ્રોસ કેટલું છે? તો સરકાર પાસે પોતાની ગણતરી હોય છે. જ્યારે તમે કોઈ પણ એમ્પ્લોયર જ્યારે એમ્પ્લોયી માટે આપે કે અમે જોઈએ, એમાં લખેલું હોય છે કે તમારે બેઝિક આટલું હશે, ટોટલ તમારે જે સીટીસી છે લગભગ આટલું હશે, એની અંદર તમારા એચઆરએ, એની અંદર તમારા બીજા ભથ્થાઓ, તમારા ટ્રાવેલ્સ એકાઉન્ટ, એકોમોડેશન, આ તમામ વસ્તુઓ કરીને રાખે જે પાછળથી ગણતરી થતી નથી.
જી બિલકુલ.
અને કેટલીક જગ્યાએ માત્ર કહેવા માટે આપવામાં આવતું હોય છે, બાકી કોઈ મેડિક્લેમ કોઈ કાપવામાં આવતું નથી.
હમ
પૈસા જરૂરથી કાપવામાં આવે છે એમ્પ્લોયરના માધ્યમથી, પણ આપવામાં આવતું નથી.
જી બિલકુલ
અને હાઈકોર્ટે જે વાત કરી છે, આગામી સુનાવણીમાં એનો અવલોકનો જે છે એ એના નિર્ણયોમાં કેટલું સાર્થક થાય છે એ આપણે જોવા જેવી બાબત છે. જી.
બિલકુલ અનિલ, ખૂબ સારી રીતે આપ એ વાતનો ઉલ્લેખ અને સમજાવ્યું કે કઈ રીતે હાઈકોર્ટે જે અવલોકન કર્યું છે. આગામી સુનાવણી પર સૌની નજર રહેશે. આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.